अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
ગાથા નંબર છત્રીસ. એક હોય ત્રણ કાળમાં પરમાર્થનો પંથ. એક હોય ત્રણ કાળમાં પરમાર્થનો પંથ. પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સંબંધ. ત્રણેય કાળમાં પરમાર્થ એટલે કે મુક્તિનો માર્ગ. આ જગતમાંથી મુક્ત થવાનો જે માર્ગ છે, પરમ અર્થને પ્રાપ્ત કરવાનો જે માર્ગ છે, એ ત્રણેય કાળમાં એક જ હોય, અલગ અલગ હોઈ શકે નહીં. કદાચ રજૂઆત કરવાની રીત જુદી હોઈ શકે, પણ સિદ્ધાંત જુદો હોઈ શકે નહીં. એટલે કે જે તીર્થંકર ભગવંતોએ કહ્યું છે એ જ કેવળી ભગત ભગવંતો કહે, અને એ જ જેટલા જેટલા મુક્ત પુરુષો થઈ ગયા, વર્તમાનમાં પણ જે લોકો કેવળ દર્શનને પામેલા છે અને ભવિષ્યમાં પણ જે લોકો મુક્ત દશાને પામશે, એ બધા અનુભવી પુરુષોનો જે માર્ગ છે એ એક જ છે. રજૂઆત કરવાની રીત જુદી હોય, સિદ્ધાંત ક્યારે બદલાય નહીં. એટલે એને સનાતન સત્ય કહેવાય, ત્રિકાળ સત્ય કહેવાય, યુનિવર્સલ ટ્રુથ કહેવાય અને કુદરતનો કાનૂન કહેવાય. એટલે કુદરતનો કાનૂન ક્યારે કોઈ કાળે કોઈ ક્ષેત્રમાં ના બદલાય. અને કુદરતનો કાનૂન જાણવું એનું નામ જ કેવળ દર્શન. આત્માને અનુભવવો એનું નામ કેવળ જ્ઞાન, અને આ જગતને સિદ્ધાંતથી જાણવું એનું નામ કેવળ દર્શન. એટલે કે ત્રણેય કાળમાં એક હોય પરમાર્થનો પંથ. પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સંબંધ. જે જ્ઞાની પુરુષો આવા સનાતન સત્યની વાત કરે છે તે વ્યવહાર સંબંધ, એટલે કે તે તે જ વ્યવહારમાં યોગ્ય છે. કારણ કે આપણે ધર્મની વાતો સાંભળીએ, ક્રિયાની વાતો સાંભળીએ, સંપ્રદાયની વાતો સાંભળીએ, મંદિરોની વાતો સાંભળીએ, માળાની, પૂજા પાઠની, આરતીની, આ બધી વાતો સાંભળીએ. પણ આ બધી વાતો તો સાંપ્રદાયિક છે, એ તો બધાની અલગ અલગ છે, એ કોઈ સનાતન સત્ય છે નહીં. એટલે સનાતન સત્ય વગર મુક્તિનો માર્ગ હોઈ શકે નહીં.
અને વ્યવહાર સત્યની વાતો છે એ પાપ પુણ્યની છે, સાંપ્રદાયિક સત્યની વાતો છે એ પાપ પુણ્યની છે, એનાથી ક્યારે મુક્તિ થાય નહીં. એટલે કે એક હોય ત્રણ કાળમાં પરમાર્થનો પંથ, પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સંબંધ. આવી આવી આ જગતના સનાતન સત્યની જે પ્રેરણા આપે છે, જે દ્રષ્ટિ આપે છે, એ જ આ જગતના જગતના વિચક્ષણ લોકોને, બુદ્ધિશાળી લોકોને, થિંકર પીપલોને, આધ્યાત્મિક વ્યક્તિઓને આ વાત માન્ય થાય છે. ગાથા નંબર સાડત્રીસ. એમ વિચારી અંતરે શોધે સદગુરુ યોગ, કામ એક આત્માર્થનું બીજો નહીં મનરોગ. એટલે કે ઉપર કીધું તે પ્રમાણે કોઈ પણ વ્યક્તિ એમ વિચારી અંતરે, એટલે અંદર વિચાર કરે કે મને આવા અનુભવી આત્મજ્ઞાની પુરુષ ભેગા થાય કે જે સનાતન સત્યની જ વાત કરતા હોય, યુનિવર્સલ ટ્રુથની વાત કરતા હોય, જે કુદરતના કાનૂનની વાત કરતા હોય, એવા કોઈ મને મળે એવું વિચારે અને શોધે શોધે સદગુરુ યોગ. અને આવી રીતે આવો વિચાર કરીને આવા સદગુરુને શોધવાનો યોગ. યોગનો મતલબ થાય એફર્ટ કરવો, પ્રયત્ન કરવો. કામ એક આત્માર્થનું બીજો નહીં મનરોગ. અને આવા સદગુરુ પ્રાપ્ત થાય તો પછી આપણું એક જ કામ છે કે કેમ કરીને મારા આત્માનું હું કલ્યાણ કરી લઉં, એટલે કે આ જન્મ મરણના ચક્કરમાંથી છૂટું. એટલે કે જન્મ મરણ અને આત્માની વચ્ચે રહેલું જે અજ્ઞાન છે એને હું નાશ કરી શકું. બીજી કોઈ ઈચ્છા અપેક્ષા પછી તે જીવને હોવી જોઈએ નહીં. બીજો નહીં મનરોગ. ગાથા નંબર આડત્રીસ. કસાયની ઉપશાંતતા માત્ર મોક્ષ અભિલાષ, ભવ ખેદ પ્રાણી દયા ત્યાં આત્માર્થ નિવાસ. શ્રીમદ રાજચંદ્રજી કહે છે કસાયની ઉપશાંતતા, આમાં પાત્રતા કેવી હોવી જોઈએ કે જેના કસાયો મોડા પડી ગયા છે, ખલાસ નથી થઈ ગયા પણ મોડા, કસાયની ઉપશાંતતા એટલે કે મોડા પડી ગયા છે. માત્ર મોક્ષ અભિલાષ, અને હવે મોક્ષ સિવાય બીજી કોઈ ઈચ્છા અપેક્ષા રહી નથી. ભવે ખેદ પ્રાણી દયા, અને ભવે ખેદ પ્રાણી દયા એટલે કે જીવ માત્ર માટે એ આત્મકલ્યાણની દયા સેવે, જેને આપણે જગત કલ્યાણ કહીએ છીએ, કે પ્રત્યેક જીવ મને ભેગો થાય એ કેમ કરીને જન્મ મરણના બંધનમાંથી, અજ્ઞાનમાંથી મુક્ત થાય, આદિ વ્યાધિ ઉપાધિમાં સમાધિ અનુભવી શકે અને આ જગતનું સનાતન સત્ય જાણે, એવો જેને ભાવ છે, એવો જેને ભાવ છે એટલે ભવ ખેદ પ્રાણી દયા ત્યાં આત્માર્થ નિવાસ, અને ત્યાં ઘડી આત્મા પોતે નિવાસ કરે છે, એટલે કે સ્થિર થાય છે. નહીતર તો હું આત્મા છું એવું તો બધાને ખબર છે, પણ એ ખબરની સાથે આ જગતનું સનાતન સત્ય જે કુદરતી કાનૂન રૂપે છે એ ન જાણવાથી અંદર આત્મામાં સ્થિરતા આવતી નથી. નોલેજ રૂપે હું આત્મા છું એવું બધાને ખબર હોય છે.
ગાથા નંબર ઓગણચાલીસ. દશાના એવી જ્યાં સુધી જીવ લહે નહીં જો, દશાના એવી જ્યાં સુધી જીવ લહે નહીં જો, મોક્ષ માર્ગ પામે નહીં, મટે ન અંતર રોગ. એ શું કે છે? આવી ઉપર બતાવી એવી દશા જો વૈરાગ્ય ભાવ વાળી, ઉપશમ સંકિત વાળી અને કેવળ આત્માથી જ મને હવે મોક્ષ માટે જ મારે પુરુષાર્થ કરવો છે એવી દશા ન આવે, જીવ લહે નહીં જો, આવી દશા ન આવે, જીવ લહે નહીં જો, ત્યાં સુધી જીવને જ્ઞાની પુરુષનો જોગ બાજે કે ના બાજે કોઈ ફેર પડતો નથી. તમારી જયારે મુક્તિની કામના જ નથી, મુક્તિની ભાવના જ નથી, તમારા સંસારના કસાયો મોડા જ પડેલા નથી, તમને આ સંસારમાંથી વૈરાગ્ય ભાવ જાગેલો જ નથી, તો મોક્ષ માર્ગ પામે નહીં, મટે ન અંતર રોગ. તો એવા જીવો કદાચ જ્ઞાની મળવા છતાં પણ મોક્ષ માર્ગને પામતા નથી અને અંતરનો મટે ન અંતર રોગ, અને અંતરનો રોગ જતો નથી. કયો રોગ? ક્રોધ, માન, માયા રોગ અને રાગ દ્વેષ જેનાથી અસ્તિત્વ ધરાવે છે એવા અજ્ઞાન નામનો રોગ નો આપણે ત્યાં સુધી નાશ કરી શકતા નથી. આવે જ્યાં આવે જ્યાં એવી દશા, આવે જ્યાં એવી દશા, આવે જ્યાં એવી દશા સદગુરુ બોધ સુહાય, આવે જ્યાં એવી દશા સદગુરુ બોધ સુહાય, તે બોધે સુવિચારણા ત્યાં પ્રગટે સુખદાય. આવી દશા જો આવે, વૈરાગ્ય ભાવ આવે, નિર્મોહી દશા ઉત્પન્ન થાય અને આત્માના સિવાય કોઈ પણ પ્રકારની અપેક્ષા ઈચ્છા હવે રહી નથી, એવી દશા જો આવે, ત્યારબાદ જો સદગુરુનો બોધ પ્રાપ્ત થાય, સદગુરુ બોધ સુહાય, તો એ સદગુરુનો બોધ પ્રાપ્ત થયેલો સુહાય એટલે યોગ્ય માર્ગે ફળ આપે. તે બોધે સુવિચારણા, અને એ પ્રાપ્ત થયેલા બોધથી સુવિચારણા, સુવિચારણા એટલે સારી વિચારણા નહીં, સુવિચારણા એટલે કે આત્માલક્ષી, કુવિચારણા એટલે સંસારલક્ષી, સુવિચારણા એટલે આત્માલક્ષી. તો આત્માલક્ષી વિચાર જાગે, ત્યાં પ્રગટે સુખદાય, અને તો જ પોતાનું સ્વાભાવિક સુખ પ્રગટ થાય એટલે કે ખુલ્લું થાય છે. અહીંયા જો કે દરેક મહાન પુરુષો, દરેક અનુભવી પુરુષો એક જ શબ્દ લખે છે, પ્રગટ થાય. પ્રાપ્ત થાય એવું લખતા નથી, મેળવવાનું છે એવું લખતા નથી.
પ્રગટ થાય. પ્રગટ એટલે છે એ ખુલ્લું થાય છે. એટલે આમાં આપવા લેવાનો પ્રશ્ન આવતો નથી. આધ્યાત્મ માર્ગમાં જ્ઞાની કે તીર્થંકર ભગવાન કે સમર્થ પુરુષો આપણને સુખ આપતા નથી કે આપણી પાસેથી સુખ લેતા નથી. આપણી અંદર રહેલું જે સુખ છે એ ખુલ્લું કરવામાં એ નિમિત્ત બને છે. કારણ કે આવરણ ખાલી અજ્ઞાનનું જ હતું. એ અજ્ઞાનનું આવરણ દૂર કરવાનો એમને રસ્તો બતાવ્યો. એ અજ્ઞાન દૂર થયું એટલે આપણું સ્વાભાવિક સુખ, આત્મિક સુખ, શાશ્વત સુખ ખુલ્લું થઈ જાય છે. આવું આ જ્ઞાની પુરુષ શ્રીમદ રાજ શ્રી રાજચંદ્રજી કહેવા માંગે છે. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
જય સચિદાનંદ.